દુબઈમાં વર્તાયો કુદરતનો કહેર. 24 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ પડતા તૂટ્યો 75 વર્ષનો રેકોર્ડ. તોફાની વરસાદથી શહેરના રસ્તા જળમગ્ન થયા. મોલમાં ભરાયા વરસાદી પાણી. દુબઈમાં આવેલા જળપ્રલયથી ચારે તરફ તબાહીના દ્રશ્યો. અનેક શહેરો પાણીમાં ડૂબ્યા. જ્યાં જુઓ ત્યાં બસ નુકસાનીના દ્રશ્યો. ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. દુબઈ પ્રશાસને અચાનક આવેલા વરસાદી પૂરથી બચવા લોકોને સાવચેત રહેવા કરી અપીલ. ભારે વરસાદથી દુબઈમાં જનજીવન ખોરવાયું. મેટ્રો સેવા, બસ સેવા સહિતની પરિવહન સેવા ખોરવાઈ. દુબઈમાં અનેક મેટ્રો સ્ટેશન પાણીમાં ડૂબી ગયા. દુબઈથી શારજાહ, ઓમાન, અબુધાબી જતી બસ સેવા પર પણ બ્રેક લાગી. એરપોર્ટ પરના રનવે નદી બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા. પૂરના પ્રકોપના કારણે અનેક ફ્લાઇટ્સ રદ થઈ. દુબઈમાં રસ્તા પર રમકડાની જેમ કાર વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. મુશળધાર વરસાદથી એટલી તબાહી મચી કે લોકોએ ત્રાહિમામ પુકારી ઉઠ્યા. તંત્ર પર કૃત્રિમ વરસાદ કરાવ્યો હોવાના આરોપ લાગ્યા. દુબઈના પાડોશી દેશ ઓમાન પર પણ કુદરત રૂઠી. વાવાઝોડા સાથે આવેલા વરસાદમાં અનેક વૃક્ષો ધરાશાયી થયા. પૂરમાં તણાયેલી કારના ખડકલા જોવા મળ્યા. રસ્તા પર દરિયો વહેતો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઓમાનમાં પૂરથી મચી તબાહીના કારણે અફરાતફરી મચી. પૂરના તાંડવમાં 18થી વધુ લોકોના મોત થયા, જેમાં 10 વિદ્યાર્થીઓનો સમાવેશ. પાણી માટે તરસતા રેગિસ્તાનમાં પાણીની રેલમછેલ જોવા મળી.
દુબઈમાં પડેલા ધોધમાર વરસાદની જયપુર એરપોર્ટ પર વર્તાઈ અસર. જયપુરથી દુબઈની ફ્લાઇટ રદ થતા દુબઈ અને શારજાહ જનારા મુસાફરોમાં નિરાશા. દુબઈના એરપોર્ટ પાણીમાં ડૂબી જતા વિમાનો માટે ટેક ઓફ કરવું ખૂબ મુશ્કેલ.
ઉત્તરાખંડમાં ઉત્તરકાશીના પોખરી વિસ્તારમાં વાતાવરણમાં પલટો. ભારે વરસાદ સાથે કરા પડતા સફરજનના બગીચામાં નુકસાન. સફરજનના ફૂલ ખરી પડતા ખેડૂતો ચિંતિત.
Ahmedabad વડોદરા એક્સપ્રેસ વે પર ગોઝારો અકસ્માત. ટ્રેલરની પાછળ કાર ઘૂસી જતા 10 લોકોના કમકમાટી ભર્યા મોત થયા. વડોદરાથી ahmedabad તરફ જઈ રહી હતી કાર. પોલીસે અને 108ની ટીમે ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી.
રાજસ્થાનના અજમેરમાં હિટ એન્ડ રનનો બનાવ. બાઇક અને પિકઅપ વાહન વચ્ચે સર્જાયો અકસ્માત. બાઇક પર સવાર એક યુવકનું મોત, બે યુવકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા.
ગોંડલના નવા માર્કેટ યાર્ડ પાસે અજાણ્યો યુવક વીજ પોલ ઉપર ચડ્યો. યુવક માનસિક અસ્થિર હોવાની ચર્ચા. વીજ પુરવઠો બંધ કરી પીજીવીસીએલના કર્મચારી, પોલીસ અને ફાયર વિભાગે યુવકને નીચે ઉતારવા પ્રયાસ હાથ ધર્યા.
નસવાડી ટાઉનના રાયણ ઘોડા વિસ્તારમાં કપિરાજનો ત્રાસ. રાહદારીને કપિરાજ સાથે વાત કરવી ભારે પડી. રોષે ભરાયેલા કપિરાજે વાળ પકડી વ્યક્તિને પછાડ્યો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. વન વિભાગ કપિરાજને લઈ કાર્યવાહી કરે તેવી સ્થાનિકોની માંગ.
ahmedabadમાં જ્વેલર્સમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલી મહિલાઓએ કરી ચોરી. સોનાની વીંટી ચોરતી હોવાની ઘટના સીસીટીવીમાં કેદ. ચાંદખેડા શ્રી વિનાયક જ્વેલર્સમાં બની ઘટના. પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી.
ઉત્તર પ્રદેશના પ્રતાપગઢમાં ખેતરમાં આગ લાગતા 35 વીઘા ઘઉંનો પાક બળીને ખાખ. આગના દૂર દૂર સુધી ગોટે ગોટા દેખાતા ગ્રામજનો પહોંચ્યા ઘટના સ્થળે. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને આગ પર મેળવ્યો કાબુ. જામતાડામાં ત્રણ દુકાનોમાં અચાનક આગ લાગતા માલસામાન બળીને ખાખ. દુકાનની બાજુમાં રાખેલા પેટ્રોલના કારણે લાગી આગ. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તે પહેલા ત્રણેય દુકાન બળીને ખાખ. રાજસ્થાનના અજમેર બેવર બાયપાસ રોડ પર ઓઇલના ટેન્કરમાં લાગી આગ. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી કાબુ મેળવ્યો. ટેન્કરની બેટરી ફાટતા લાગી આગ. ડ્રાઈવર તાત્કાલિક બહાર કૂદી જતા જીવ બચ્યો.
બિહારના 17 ગામમાં ખેતરમાં આગ લાગતા ઘઉંનો તૈયાર પાક બળીને ખાખ. એકાએક 19 એકર જમીનમાં ફેલાઈ આગ. ભારે જહેમત બાદ આગ પર મેળવાયો કાબુ. શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું અનુમાન.
સિવાનના સુંદરી ગામમાં અનેક ઘરમાં લાગી ભીષણ આગ. વિકરાળ આગમાં અનેક ઢોર બળીને ખાખ. ઘરમાં આગ લાગતા 30 લાખની સંપત્તિ બળીને ખાખ. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર મેળવ્યો કાબુ. બિહારના આરામાં ખેતરમાં વિકરાળ આગ ભભૂકી ઉઠતા દોડધામ. જોત જોતામાં ખેતરમાં રહેલો તમામ પાક બળીને ખાખ. ફાયર વિભાગની ટીમે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. ઉત્તર પ્રદેશના પ્રતાપગઢમાં ઘઉંના પાકની કાપણી માટે ખેતરમાં આવેલા હાર્વેસ્ટર મશીનમાં લાગી આગ. 50 વીઘા ઘઉંનો પાક બળીને ખાખ. ફાયર વિભાગની ટીમે આગ પર મેળવ્યો કાબુ.
આણંદના ઉમરેઠમાં ખેતરમાં લાગી આગ. નવાપુર ચોકડી નજીક ખેતરમાં આગ લાગી. વીજ વાયરના તણખા થતા ખેતરમાં આગની ઘટના બની. આગ પર કાબુ મેળવવા ફાયર વિભાગની ટીમે ભારે જહેમત ઉઠાવી. વાપી જીઆઈડીસીની વાઇટરલ લેબોરેટરીઝ કંપનીમાં ગેસ ગળતર થતા 3 કામદારોને સારવાર માટે ખસેડાયા. ઘટનાને લઈને જીઆઈડીસી પોલીસે તપાસ શરૂ કરી. ડ્રમની હેરાફેરી સમયે ડ્રમ પડી જતા ગેસ ગળતર થયું હોવાનું સામે આવ્યું.
રાજકોટના આરબ ટીમડી ગામે રામનવમીના દિવસે વરસાદને લઈને વર્તારો કાઢવામાં આવ્યો. અહીંના લોકોનું કહેવું છે કે અહીં 150 વર્ષથી ચાલી આવતી આ પરંપરા વર્તારો ક્યારેય ખોટો પડ્યો નથી. વર્તારામાં મામા ભાણેજને લાલ અને કાળા કલરના લાકડીઓની બે સોટી હાથમાં રખાવીને સામસામે ઊભા રાખવામાં આવે છે. ત્યારબાદ કયા કલરની સોટી વચ્ચે ઊભી રાખેલ સોટીને અડે તેના પરથી જોવાય છે વર્તારો.
આગામી 24 કલાક હીટવેવની સ્થિતિ રહેશે. ગરમીને લઈ હવામાન વિભાગે કરી આગાહી. પોરબંદર, junagad અને bhavnagar માં ઓરેન્જ એલર્ટની આગાહી જાહેર કરાઈ. કચ્છમાં યલો એલર્ટની આગાહી કરાઈ જાહેર.
રાજકોટના આરોગ્ય વિભાગ દ્વારા શહેરના પોસ્ટ વિસ્તારના રેસ્ટોરન્ટમાં દરોડા. વિવિધ વિસ્તારની નામાંકિત હોટલ અને મસાલા માર્કેટમાં કરાઈ કાર્યવાહી. મમ્મી ચીઝ બીએનએસ બિનહરીફ સંજય ખમણમાં બીમાર પાડતી ખાદ્ય ચીજો મળી.
સુરેન્દ્રનગર અને આસપાસના ગામોને પાણી પૂરું પાડતો ધોળીધજા ડેમ ભર ઉનાળે થયો ઓવરફ્લો. ખેરાડી કેનાલમાં ટ્રેક્ટર સાથે ખેડૂત દંપતી ડૂબતા પાણીનો પ્રવાહ બંધ કરાતા ડેમ ઓવરફ્લો થયો હોવાનું અનુમાન. એક તરફ પાણીની તંગી છે તો બીજી બાજુ ધોળીધજા ડેમ ઓવરફ્લો થતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. આ પહેલા પણ ધોળીધજા ડેમ બે વખત વગર વરસાદે થઈ ચૂક્યો છે ઓવરફ્લો.
bhavnagar ના મસાલા માર્કેટમાં મંદીનો માહોલ. મરચાના ભાવમાં 20% જેટલો ઘટાડો. ખેડૂતોની હાલત કફોડી બની. ગત વર્ષની તુલનાએ ઓછા ભાવ અને 12 મહિનાના મસાલા ભરવાનો ટ્રેન્ડ ઘટી રહ્યો હોવાથી મસાલા માર્કેટમાં મંદી.
સોનાના ભાવમાં ફરી નોંધાયો વધારો. એક તોલા સોનાનો ભાવ 76,000 પાર પહોંચ્યો. 1 કિલો ચાંદીનો ભાવ 85,750ને પાર.
ક્ષત્રિય અગ્રણી પદ્મિનીબાની તબિયત લથડતા ઉપવાસ આંદોલન પૂરું કરી પારણા કર્યા. 14 દિવસના ઉપવાસ બાદ પદ્મિનીબાએ કર્યા પારણા. તબિયત લથડતા રાજકોટની એમ્સ હોસ્પિટલમાં ખસેડાયા હતા સારવાર માટે. ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજા સહિતના આગેવાનોએ ટેલિફોનિક વાતચીત કરી પારણા કરાવવા કરી હતી અપીલ. મહંત માયાનંદજી માતાજીના હસ્તે પદ્મિનીબાએ કર્યા પારણા. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે પદ્મિનીબાએ કર્યો હતો અન્નનો ત્યાગ.
ક્ષત્રિય સમાજની નારાજગી અંગે બોલ્યા નીતિન પટેલ. તેમણે કહ્યું કે ભગવાન રામ સમગ્ર હિન્દુઓના પૂજનીય છે. ભગવાન રામ ક્ષત્રિય હતા. ભગવાન રામને હું પ્રાર્થના કરું છું કે જે પણ પ્રશ્નો હોય તેનો સુખદ ઉકેલ આવે.
પરેશ ધાનાણીએ ભાજપ પર કર્યા શાબ્દિક પ્રહાર. ધાનાણીએ રૂપાલાની ઉમેદવારી પર ઉઠાવ્યા સવાલ. રૂપાલાને સંભવિત ભાવિ પ્રતિસ્પર્ધી ગણાવ્યા. કહ્યું, રૂપાલાએ ક્ષત્રિયો વિશે આપેલું નિવેદન ભૂલ નહીં પણ ઇરાદાપૂર્વકનું કૃત્ય હતું.
rajkot congress ઉમેદવાર પરેશ ધાનાણીએ ભાજપ પર કર્યા શાબ્દિક પ્રહાર. કહ્યું કે ભાજપમાં વિવાદનું કારણ કોંગ્રેસથી ગયેલા લોકો છે. 15 વર્ષમાં કોંગ્રેસનો બધો કકળાટ ભાજપમાં ગયો, તેના પરિણામે ભાજપમાં વિવાદ થઈ રહ્યો છે.
ગેનીબેનના આંસુ પર ડીસાના એમએલએ પ્રવીણ માળીનું નિવેદન. કહ્યું કે કોંગ્રેસના ઉમેદવારો આંસુ પાડીને મત માંગે છે. બનાસકાંઠાના લોકો આંસુ પાડે એને નહીં પણ આંસુ લૂછે છે એવા મતદારોને મત આપશે.
બનાસકાંઠાના ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરી નડેશ્વરી માતાના દર્શને પહોંચ્યા. રેખાબેને માતાજીની પૂજા અર્ચના કરી સચ્ચિદાનંદજી મહારાજના આશીર્વાદ લીધા. રેખાબેન ચૌધરીને મળી રહ્યો છે બહોળો જનપ્રતિસાદ. રાજકોટમાં ડોક્ટર હેમાંગ વસાવડાના બંગલે બેઠક યોજાઈ. બેઠકમાં પરેશ ધાનાણી સહિતના નેતાઓ હાજર રહ્યા. નારાજગી મામલે ચર્ચા થઈ હોવાનું સામે આવ્યું, તો આ તરફ congress નેતાએ નારાજગી હોવાની વાતને નકારી કાઢી. સાબરકાંઠામાં congress ઉમેદવાર તુષાર ચૌધરીએ ગામડાઓમાં શરૂ કર્યો પ્રચાર. તુષાર ચૌધરી માલપુર તાલુકાના ગામડાઓમાં પહોંચ્યા હતા. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જસુ પટેલ સહિતના નેતાઓ પ્રચારમાં હાજર રહ્યા. અમરેલીના જાફરાબાદમાં રામનવમીની શોભાયાત્રામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વેશભૂષા બની આકર્ષણનું કેન્દ્ર. વિહિપ અને બજરંગ દળ દ્વારા આયોજિત શોભાયાત્રામાં અનોખો પ્રયોગ કરવામાં આવ્યો. મોદીની વેશભૂષા ધારણ કરેલી વ્યક્તિએ કારમાંથી લોકોનું અભિવાદન ઝીલ્યું.
રશિયામાં યોજાનાર મોસ્કો ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં પ્રથમવાર ગુજરાતી ફિલ્મની પસંદગી. પ્રવાસ નામની ગુજરાતી ફિલ્મ 23 એપ્રિલે બપોરે 12:30 કલાકથી 6 કલાક દરમિયાન થશે પ્રસ્તુત. ફિલ્મના અભિનેતા અને નિર્માતાનું નામ જય પંડ્યા.
અયોધ્યામાં રામનવમી પર્વ પર રામલલાના લલાટે સૂર્ય તિલક. 4 મિનિટ સુધી સૂર્ય અભિષેક થયું. રામલલ્લાના લલાટ પર સૂર્યના કિરણો પડતા અદ્ભુત દ્રશ્યો સર્જાયા.
રામલલાના લલાટે સૂર્યતિલકની અલૌકિક ઘટનાને પીએમ મોદીએ નિહાળી. પ્રધાનમંત્રીએ સૂર્યતિલકની ઘટનાને નિહાળતી તસવીરો શેર કરી. લખ્યું કે નલબાડીમાં સભામાં મને અયોધ્યામાં રામલલાના સૂર્યતિલકના અદ્ભુત અને અપ્રતિમ ક્ષણ જોવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું.
500 વર્ષ બાદ અયોધ્યામાં રામ મંદિરમાં રામનવમીની ઉજવણી. બ્રહ્મ મુહૂર્તમાં સવારે 3:30 વાગે ખુલ્યા રામ મંદિરના કપાટ. રામલલ્લાનો દૂધથી અભિષેક કરી શણગાર આરતી કરાઈ. રામનવમીના પર્વ પર રામલલ્લાની એક ઝલક જોવા અયોધ્યામાં ઉમટ્યું માનવ મહેરામણ. રાજકોટમાં રૈયા ચોકડી પર રામોત્સવની ભવ્ય ઉજવણી. રૂપાલાએ રામલલ્લાની રથયાત્રાનું કરાવ્યું પ્રસ્થાન. ભગવાન શ્રી રામની પ્રતિમા પર ફુલહાર કરી રૂપાલાએ લીધા આશીર્વાદ. રાજકોટમાં રામનવમીના પર્વ પર ભગવાન રામનગર યાત્રાએ નીકળ્યા. રૈયા ચોકડીથી વાજતે ગાજતે નીકળી શોભાયાત્રા. શોભાયાત્રામાં ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતાજી અને હનુમાનજીની અદ્ભુત ઝાંખીને જોઈ લોકો મંત્રમુગ્ધ થયા.
મહેસાણામાં 43મી પ્રભુ શ્રીરામની રથયાત્રા યોજાઈ. આ રથયાત્રામાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા. કાર્યક્રમમાં નીતિન પટેલ સીએમ વિશે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે ભૂપેન્દ્ર પટેલ ધર્મના દાદા છે, એ સૌને ગમે તેવું કામ કરે છે. બનાસકાંઠામાં નેતા બન્યા રામમય. શંકર ચૌધરી અને ગેનીબેન ઠાકોરે થરાદના રામજી મંદિરમાં ભગવાન રામલલ્લાની આરતી ઉતારી. આ પ્રસંગે સાંસદ પરબત પટેલ સહિત અનેક નેતા ઉપસ્થિત રહ્યા.
ધોરાજીમાં રામનવમી નિમિત્તે યોજાઈ શોભાયાત્રા. પોરબંદરના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયા તલવાર રાસ રમતા જોવા મળ્યા. ભગવાન રામની શોભાયાત્રામાં લલિત વસોયાએ ઢોલ પણ વગાડ્યો. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા લોકો. અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમરે રામનવમી નિમિત્તે રામજી મંદિરે ભગવાન રામના દર્શન કરી આરતી કરી. congress કાર્યકરોએ લગાવ્યા જય શ્રી રામના નારા. મોટી સંખ્યામાં congress કાર્યકરો જોડાયા.
પાટણમાં વેરાઈ ચકલા સ્થિત ભગવાન રામના મંદિરથી 37મી શોભાયાત્રાનું આયોજન. રામનવમી પર્વ નિમિત્તે મંદિરમાં જોવા મળી ભક્તોની ભારે ભીડ. ચૂંટણી નજીક હોવાથી વિવિધ પક્ષોના ઉમેદવારો પણ પહોંચ્યા ભગવાન રામના શરણે.
junagad સાંસદ અને લોકસભા ઉમેદવાર રાજેશ ચુડાસમા સોમનાથ દાદાના શરણે. ઉમેદવારી ફોર્મ ભર્યા બાદ સોમનાથ પહોંચ્યા હતા રાજેશ ચુડાસમા. સમર્થકોએ ફુલહાર અને ઢોલ વગાડીને કર્યું સ્વાગત.
સુરતમાં રામનવમીને લઈને વિશાળ શોભાયાત્રા નીકળી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે રેલવે સ્ટેશનથી નાનપુરા સુધી યોજાઈ હતી રામયાત્રા. ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો તૈનાત. કચ્છમાં મતદાનની ટકાવારી વધારવા તંત્રએ પ્રયાસ શરૂ કર્યા. મતદાનની ટકાવારી વધારવા ટર્ન આઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અસરમાં મુકાયો. આ અંતર્ગત તંત્રએ 32 જેટલી અલગ અલગ સંસ્થાઓ સાથે એમઓયુ કર્યા.
દ્વારકામાં બાઇક અને કાર વચ્ચે અકસ્માતમાં બેના મોત નીપજ્યા. રોંગ સાઈડમાં આવતા કાર ચાલકે બાઇકને ટક્કર મારી. કારની અડફેટે બાઇક સવાર બે શિક્ષકોના મોત. લાંબા દાને વિદ્યાલયમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા બંને શિક્ષકોના મોત નીપજ્યા.
વલસાડના પારડી નજીક નેશનલ હાઈવે પર વિચિત્ર અકસ્માત સર્જાયો. પૂર ઝડપે પસાર થઈ રહેલા ટ્રકે કાબુ ગુમાવતા ટ્રક સર્વિસ રોડ કુદાવીને ગેરેજમાં આવી ગયો. અકસ્માતમાં એક વ્યક્તિનું મોત, જ્યારે અન્ય એક વ્યક્તિ ઇજાગ્રસ્ત.
રાજકોટમાં અનુસૂચિત સમાજના યુવકનું પોલીસના મારથી મોત. યુવકના મોતથી પરિવારજનોએ મૃતદેહ ન સ્વીકારી વિરોધ કર્યો. પોલીસે 24થી 48 કલાકમાં આરોપીને ઝડપી પાડવાની બાહેધરી આપતા મામલો થાળે પડ્યો.
વડોદરામાં ગોરવા પંચવટી વિસ્તારમાં હિટ એન્ડ રનમાં યુવકનું મોત થયું. અજાણ્યા વાહનની અડફેટે એક્ટિવા ચાલક યુવકનું મોત થયું. અકસ્માત સર્જી વાહન ચાલક ફરાર થયો. ગેસ સિલિન્ડરને લઈને જતા સમયે યુવકનો થયો હતો અકસ્માત.
સુરતના કાપોદ્રામાં 5 લાખની ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે બે આરોપીની ધરપકડ કરી. 2 લાખ રૂપિયા ઉધાર ન આપતા આરોપીએ મિત્રના ઘરમાં ચોરી કરાવી હોવાનું સામે આવ્યું. મિત્રએ મિત્રના ઘરમાં ચોરી કરાવવા માટે 20,000ની સોપારી આપી હતી. મિત્ર પરિવાર સાથે બહાર ગયા હતા અને આરોપીએ ઘરની ચાવી ચોરીને ચોરને આપી હતી, જે બાદ સોપારી લેનાર યુવકે 5 લાખની કરી ચોરી.
સુરતમાં ચોરી કરીને લોકોના ટોળાથી બચવા આરોપીએ તાપીમાં મારી છલાંગ. નદીમાં પાણી ન હોવાથી આરોપી કીચડમાં ફસાયો. આરોપી સ્વિમિંગ માટે આવતા લોકોના સામાનની કરતો હતો ચોરી. પોલીસ અને ફાયરની ટીમ ચોરને બહાર કાઢ્યો.
ahmedabad ના નરોડામાં યુવક પર થયેલા ફાયરિંગ મામલે શાર્પ શૂટર સહિત 3 આરોપી ઝડપાયા. પૈસાની લેતી દેતીને લઈ યુવક પર 2 રાઉન્ડ ફાયરિંગ કરાયું હતું. 60,000ની સોપારી આપીને રચાયું હતું હત્યાનું કારસ્તાન. ahmedabad ના શાહીબાગમાં હથિયાર સાથે નીકળ્યો વરઘોડો. જયંતિલાલ ચુન્નીલાલ ચાલી નજીકનો વિડીયો સામે આવ્યો. 5 યુવકો હથિયાર સાથે નાચતા દેખાયા. ચૂંટણીના જાહેરનામાનો કર્યો ભંગ. પોલીસ પણ અજાણ રહેતા સવાલ ઉઠ્યા. દાહોદના ફતેપુરાના બાર સલેડા ગામમાં બાળલગ્ન અટકાવાયા. સગીર વયના બાળકની જાન કાઢવામાં આવી રહી હતી તે સમયે બાળ સુરક્ષા એકમના અધિકારીઓ પહોંચ્યા. વાલીઓની સમજાવટ બાદ લગ્ન મોકૂફ રખાયા.
સોશિયલ મીડિયા થકી યુવક હની ટ્રેપમાં ફસાયો. junagad ની યુવતીએ રાજકોટના યુવકના ન્યૂડ ફોટા અને વિડીયો ઉતારી ધમકી આપી 25 લાખની માંગણી કરી હતી. યુવકે junagad ફરિયાદ કરતા 4 લોકોની પોલીસે ધરપકડ કરી.
સુરતના ડિંડોલીમાં ભાઈએ જ કરી ભાઈની હત્યા. મોટો ભાઈ દારૂ પીને ઘરમાં મારપીટ કરતો હોવાથી નાના ભાઈએ કરી હત્યા. પિતરાઈ ભાઈની મદદથી સગા ભાઈને ઉતાર્યો મોતને ઘાટ. પોલીસે આરોપીની કરી ધરપકડ. ઉનાળુ વેકેશનનો પરિપત્ર સ્થગિત રાખવા નિર્ણય લેવાયો. શિક્ષણ વિભાગે જૂનો પરિપત્ર સ્થગિત કર્યો. રાજ્યનું પ્રાથમિક શાળામાં વેકેશન 6 મે થી 9 જૂન સુધી જાહેર કરાયું હતું. અગમ્ય કારણોસર આ પરિપત્ર સ્થગિત કરાયો. હવે પછી નવી તારીખ જાહેર કરાશે.
અમિત શાહ 19 એપ્રિલે ભરશે ઉમેદવારી ફોર્મ. નામાંકન પત્ર ભર્યા પહેલા આવતીકાલે અમિત શાહ કરશે શક્તિ પ્રદર્શન. સાણંદ, કલોલ, સાબરમતી વિધાનસભા ક્ષેત્રમાં અમિત શાહ કરશે રોડ શો. ઘાટલોડિયા, નારણપુરા, વેજલપુરમાં પણ મેગા રોડ શો બાદ જનસભાને કરશે સંબોધન.
ચૂંટણીને લઈ આંતરરાજ્ય બોર્ડર પર તકેદારી વધારાઈ. ગુજરાત રાજસ્થાન પરના અરવલ્લી જિલ્લામાંથી પસાર થતી બોર્ડર ચેકપોસ્ટ પર વાહન તપાસ તેજ કરાઈ. ચૂંટણી સમય થતી રોકડ તેમજ દારૂની હેરાફેરી અટકાવવા તંત્રએ કવાયત હાથ ધરી.
લોકસભાની પ્રથમ તબક્કાના ચૂંટણી પડઘમ શાંત. પ્રથમ તબક્કાની 201 બેઠકો પર 19 એપ્રિલ મતદાન યોજાશે. પ્રથમ તબક્કાની ચૂંટણીમાં 1625 ઉમેદવારો મેદાને, 134 મહિલાઓનો સમાવેશ.
દ્વારકામાં રામનવમીની ધામધૂમથી ઉજવણી કરાઈ. દ્વારકાધીશ મંદિરમાં દ્વારકાધીશને ભગવાન રામનો શણગાર કરવામાં આવ્યો. દ્વારકાધીશને ધનુષ, બાણ, શંખ, ચક્ર, ગદા, પદ્મ સહિતના આભૂષણોથી ભવ્ય શૃંગાર કરાયો. જગત મંદિરમાં રામનવમી ઉત્સવની મહાઆરતીના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. મોટી સંખ્યામાં ભક્તોએ કૃષ્ણમાં રામના દર્શન કરી ધન્યતા અનુભવી. ભગવાન દ્વારકાધીશના દર્શનાર્થે ભક્તોની લાંબી કતાર જોવા મળી.
ચોટીલા ચામુંડા માતાજી મંદિરના મહંતને આપવામાં આવી ખાસ ભેટ. અયોધ્યાથી પ્રસાદી રૂપે 10 ગ્રામનો ચાંદીનો સિક્કો અને કાળા પથ્થરના ટુકડાની અપાઈ ભેટ. રામજી મંદિરમાં આ ભેટની કરાઈ કાયમી સ્થાપના.
સુરતમાં રામભક્તે તૈયાર કરેલી 19 કિલોની સોનાની રામાયણ દર્શનાર્થે ખુલ્લી મુકાઈ. રામનવમી, પુષ્ય નક્ષત્ર અને નવા વર્ષના દિવસે એમ 3 વખત દર્શનાર્થે મુકાય છે સુવર્ણ રામાયણ. આ સુવર્ણ રામાયણમાં 5 કરોડ વાર લખાયું છે શ્રીરામ. 540 પાનાની સોનાની રામાયણને સુવર્ણ શાહીથી લખાઈ છે. રામાયણને 10 કિલો ચાંદી, 4000 હીરા માણેક પન્ના અને નીલમથી સજાવાઈ છે.
રામનવમી નિમિત્તે ahmedabadમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. સેટેલાઇટથી સુરધરા સર્કલ થઈ ચાણક્યપુરી સુધી શોભાયાત્રા નીકળી. રાષ્ટ્રીય ભાજપ સમર્થન મંચ દ્વારા આયોજિત શોભાયાત્રા ઢોલ નગારા અને ડીજે સાથે નીકળી.